અરે દોસ્ત એ ગુડ ન્યૂઝ છે મને જર્મનીના વિઝા મળી ગયા છે હવે એક જ મહિનામાં હું પહોંચી જઈશ જર્મનીની ઓટો ઇન્ડસ્ટ્રીમાં વાહ કોંગ્રેટ છે યાર તને તો તારું ડ્રીમ ડેસ્ટિનેશન મળી ગયું યાર અમારે તારી જેવા ચાન્સીસ ક્યાંથી શોધવાના ગોતી લો આદિત્ય દોસ્ત તમે લોકો પણ ગોતિલો ચાન્સ આપણા ગુજરાતમાં છે તમે લોકો ખાલી અહીંયા અમદાવાદમાં જ ફરો છો કે ક્યારે માંડલ બેચરાજી બાજુ ગયા છો

વાયબ્રન્ટ થી ગુજરાત બદલાયું તો ચોક્કસ તમે પણ થોડા ફેક્ટ ગોતી લેશો ને તો મારી જેમ કહેશો કે વાયબ્રન્ટ એ બદલ્યું છે આપણું ગુજરાત આપણું જીવન